સુરતના વરાછા વિસ્તારમાં ગણેશ પંડાલમાં 5 સપ્ટેમ્બરે થયેલી બબાલનો વીડિયો સામે આવ્યો છે, જેમાં પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા અને સુદામા ગ્રુપ વચ્ચે થયેલી મારામારી જોવા મળે છે. આ ઘટના ગણેશ મહોત્સવ દરમિયાન બની હતી અને હવે તેના વીડિયો વાયરલ થયા છે. વિડીયોમાં પોલીસ પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા અને તેમના સાથે રહેલા યુવક પર લાકડીઓ વરસાવતી જોવા મળે છે.
ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવ્યું હતું. જોકે આ ઘટના બાદ લાઠીચાર્જનો વીડિયો વાયરલ થતાં સમગ્ર મામલો ફરી ચર્ચામાં આવ્યો છે. ભલે બબાલ બાદ સમાધાન થયું હોય, પરંતુ આ ઘટનાએ ફરી એકવાર કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પર સવાલો ઊભા કર્યા છે. આ વિડીયોમાં એક પોલીસ કર્મી અલ્પેશ કથિરિયાને ધક્કો મારીને મોં સામે આંગળી ચીંધીને કહે છે કે તું તારો અવાજ નીચે રાખજે. સામે અલ્પેશ કહે છે કે બધું રહેશે. ત્યાર પછી મામલો શાંત પડતા પોલીસ કર્મી કહે છે કે લઈ જાઓ ગાડીઓમાં, એકેય જાય નહીં. ત્યાર પછી એક પોલીસ કર્મી અલ્પેશને પાછળથી પકડે છે, એટલે અલ્પેશ તેને આગળ નીકળ કહેતો હોય તે રીતે આંગળી ચીંધે છે. હાલ ભાગ, તુકારા વાળી તારી પાસે રાખજે, તું કોણ મને કહેવા વાળો? આ દરમિયાન પોલીસ કથિરિયાનો કોલર પકડે છે, એટલે તે કહે છે કે કોલર મૂકી દો, પહેલા કોલર મૂકી દો. ત્યારબાદ પોલીસની ગાડીમાં અલ્પેશ કથિરિયા સહિતના યુવકોને લઈ જવામાં આવે છે. આ અંગે મીડિયા સાથે વાત કરતા અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે આ અંગે હું કંઈ કહેવા માંગતો નથી, સમાધાન થઈ ગયું છે. હવે ગમે તેટલું પૂછશો તો પણ નો કોમેન્ટ્સ. આ વાત હવે પૂરી થઈ ગઈ છે. બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ ગયું છે અને આ વિશે મારે કંઈ કહેવું નથી, તેવું અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું. Bureau report, LK Star News, Surat.